ઓમ તત્સત પરમાત્માય નમઃ. સનાતન ધર્મનો જય હો. હવે આપણે ભગવાન શંકરાચાર્ય એમનું જીવન વૃત્તાંત જે ચાલુ છે એમાં અને એમાં 6 ભાગ પૂરા થયા. હવે આપણે એમનો આગળનું જીવન વૃત્તાંત ભાગ નંબર 6 લઈએ. નમે મૃત શંકા ન મે જાતિ ભેદ, ન મે મૃત શંકા ન મે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ, ન બંધો ન મિત્રં ગુરુર્નૈવ શિષ્ય, ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ, ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ. સદગુરુ મહારાજનો. ભગવાન શંકરાચાર્યનું જીવન વૃત્તાંતમાં ભાગ નંબર 7મો આગળ ચાલુ. એમ આપણે છઠ્ઠા ભાગના એન્ડમાં જોયું કે વેદવ્યાસ શ્રી શંકરાચાર્ય ભગવાને બ્રહ્મસૂત્રમાં એનું એવું ભાષાંતર કર્યું એટલે ભગવાન વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં રહેલા વેદવ્યાસ ભગવાન બિલકુલ પ્રસન્ન થઈ ગયા. વત્તા એમને આગતા સ્વાગતા સ્વાગત અને સન્માન એ પણ શંકરાચાર્યજીએ ખૂબ રીતે કર્યું એટલે અતિશય પ્રસન્ન થઈ ભગવાન વેદવ્યાસે, વ્યાસ ભગવાને શંકરાચાર્યજીને બીજો 16 વર્ષનો આયુષ્ય બક્ષિસ કર્યું. હા, કે બીજો 16 વર્ષ, 16 વર્ષ સુધીનું તો હતું જ એમના ઘેર મુનિઓએ કીધેલું, પણ ભગવાન શ્રી વ્યાસ ભગવાને આચાર્ય શ્રી શંકરાચાર્યજીને બીજું 16 વર્ષનું આયુષ બક્ષિસ કર્યું અને કહ્યું કે હવે તમે આ અદ્વૈત મતનો પ્રસાર કરવા આગળ વિચરો. એ વખતે ભગવાન ત્યાંથી આશીષ મેળવી 16 વર્ષનું બીજું આયુષ્ય જેમ કે મહા ઇનામ મળ્યું હોય એમ ધારી આગળ પોતાના શિષ્ય મંડળને લઈને વિચર્યા. તો એમના સાંભળવામાં આવ્યું કે હાલ એક કુમારીલ ભટ્ટ, ભટપાદ નામનો પુરુષ, એમના જોડે જવાની જરૂર છે. એટલામાં એ બાજુ એટલે પ્રયાગ તરફ એમણે વિચરણ કર્યું તો એમના સાંભળવામાં આવ્યું કે ભટ્ટપાદ એટલે કુમારિલ ભટ્ટ હવે થોડાક દિવસમાં પોતાનો દેહ ત્યાગ કરવા અગ્નિમાં બળી મરવાની ઈચ્છા કરી રહ્યા છે. એટલે શંકરાચાર્ય ભગવાન ક્યાંય પણ રોકાયા સિવાય સીધે સીધા પ્રયાગમાં કુમારિલ ભટ્ટના ત્યાં ગયા અને કુમારિલ ભટ્ટને મળ્યા કે તમે હવે અદ્વૈત મતનો પસારો કરો. એટલે ભટ્ટપાદ એટલે કુમારિલ ભટ્ટ બોલ્યા કે હવે મારે મારું આયુષ એટલે આ ભૌતિક શરીર ટૂંક સમયમાં હું ત્યાગ કરવાનો છું, છોડી દેવાનો છું. મેં ડોગરનો ફોતરો ભેગો કરીને ઢગલો પણ કર્યો છે અને જેમાં અગ્નિ મૂકીને હું શરીરનો પરિત્યાગ એટલે શરીરનો ત્યાગ કરવાનો છું. માટે તમારી જે આજ્ઞા એ મારાથી બની શકે એમ નથી. એટલે તમે મંડન મિશ્રના ત્યાં જાઓ અને આ ઉપદેશ મંડન મિશ્રને કરો. હાલ મને તમે તારક મંત્રનો ઉપદેશ કરો જેથી મારી મુક્તિ થાય અને મંડન મિશ્રને આ કામ આપો. ભગવાન શંકરાચાર્યે કુમારિલ ભટ્ટને તારક મંત્રનો ઉપદેશ કર્યો અને પછી થોડા જ સમયમાં કુમારિલ ભટ્ટે પોતાના શરીરનો ડોંગરના ફોતરાની અગ્નિમાં પરિત્યાગ કર્યો, એ છોડી દીધો. ત્યાંથી ભગવાન શંકરાચાર્ય ફરતા ફરતા મંડન મિશ્રના ત્યાં જવા ઉપડ્યા. તો મંડન મિશ્ર માહિષ્મતી નામની નગરીમાં રહેતા હતા. મંડન મિશ્ર માહિષ્મતી નગરીમાં રહેતા હતા, જેમનું મૂળ નામ વિશ્વજીત હતું અને એમના ઘેરથી ધર્મપત્ની ઉભય ભારતી યા તો સરસ્વતીજી હતો. ભગવાન શંકરાચાર્ય ત્યાંથી હોદતા હોદતા ચાલ્યા માહિષ્મતી નગરી તરફ. તો એ વખતે જે વિશ્વજીત એટલે મંડન મિશ્રની દાસીઓ પાણી ભરતી હતી ને ત્યાં જઈને શંકરાચાર્યએ પૂછ્યું કે ભાઈ, મંડન મિશ્રનું ઘર ક્યાં આગળ છે? તો પેલી દાસીઓ બોલી કે જુઓ, એક એભાણી આપીએ જેમના ઘેર પાંજરામાં મૂકેલા પોપટો વેદાંત વિષયકને સારી રીતે પરોક્ષ રીતે જાણે છે. જેમના ઘેર પોપટોનું પણ જ્ઞાન છે અને એ પોપટોના પ્રશ્નો તમે ઉકેલ કરો એ રીતે જેના ઘેર પોપટ જે વેદાંત પુરુષો બેઠા હશે પજરામાં. આ શંકરાચાર્ય આટલા સમાચાર લઈને ત્યાંથી મંડન મિશ્રના ઘેર રસ્તો પૂછતા પૂછતા ગયા. જ્યારે મંડન મિશ્રનું ઘર આવ્યું એ વખતે એના બાયણામાં પોપટો પજરામાં પૂરેલા હતા અને એ પોપટો એવું એમ કે જ્ઞાન કરતા હતા. હા, તો એ પોપટો એવું બોલતા હતા કે વેદ એ સ્વતઃ પ્રમાણ છે કે પરત પ્રમાણ છે? આ પોપટ એવું બોલતા હતા કે વેદ જે પ્રમાણ આપે છે એ સ્વતઃ પ્રમાણ છે, પોતાની જાતનું પ્રમાણ છે, અગર તો પરત પ્રમાણ છે, બીજા દ્વારાનું પ્રમાણ છે. પોપટો આવા વાક્યો બોલતા હતા. બીજું એ રીતે શંકરાચાર્યએ સાંભળ્યું કે પ્રાણીઓને એટલે જીવ માત્રને જે કર્મનો ફળ મળે છે એ કર્મનો ફળ કર્મો એમને ફળ આપે છે કે પછી ઈશ્વર ફળ આપે છે? હે કે આ કર્મનો ફળ જે મળે છે જીવાત્માને, પ્રાણીઓને, એ ફળ કર્મો એ ફળ આપે છે, કરેલા કર્મો, અગર તો ઈશ્વર ફળ આપે છે. ત્રીજું એવું સાંભળ્યું કે આ જગત જે છે એ જગત નિત્ય છે કે અનિત્ય છે? હે કે જગત નિત્ય છે કે અનિત્ય છે? આવા શાસ્ત્રોક્ત પ્રશ્નો અને એના ઉત્તરો જેમના ઘરના દ્વાર આગળ લટકાવેલા પોજરામાં રહેલા મેના અને પોપટ કરી રહ્યો હતો. એ શંકરાચાર્યને ભગવાનને વેમ પડ્યું કે જેના પોપટો વેદાભ્યાસ અને વેદશાસ્ત્રનો વચનો બોલે છે તો આ મંડન મિશ્રનું ઘર હશે જ. એમ કરીને મંડન મિશ્રએ એમના ઘેર ગયા. દાસીઓએ બતાવેલા માર્ગે ચાલતો ચાલતો એમના પોપટોના શાસ્ત્રો સૂચન અનુસાર મંડન મિશ્રનું ઘર મળી ગયું. શંકરાચાર્ય જે દિવસે મંડન મિશ્રના ત્યાં ગયા એ જ દિવસે મંડન મિશ્ર એટલે વિશ્વજીત એમના બાપાનું શ્રાદ્ધ હતું અને શ્રાદ્ધના દિવસે ભગવાન શંકરાચાર્ય મંડન મિશ્રના ત્યાં ગયા તો મંડન મિશ્રને ગુસ્સો ચડ્યો કે એક તો મારા બાપાનું શ્રાદ્ધ છે અને આવા ટાઈમે સંન્યાસી આવ્યા છે. હા, એટલે ગુસ્સે થઈ ગયા, આવકાર ના આપ્યો. પણ ભગવાન વેદમ વ્યાસ એમણે મંડન મિશ્રને કીધું કે સંન્યાસી તરીકે એક આગમન થયું છે, એટલે એમને સ્વીકાર આપો, આદર ભાવ આપો. પછી વ્યાસ ભગવાનનું કહેવું માનીને મંડન મિશ્રએ શંકરાચાર્યજીને આવકાર આપ્યો. હા, જ્યાં પછી હવના હાથે એમના ભોજન અગર તો ભિક્ષાની વાત કરી. એટલે શંકરાચાર્ય બોલ્યા કે હું કોઈ પણ જાતની ભિક્ષા લેવા અર્થાત જમવા માટે આવ્યો નથી, પણ મેં સાંભળ્યું છે કે તમે કર્મકાંડમાં મહાન વિદ્વાન પંડિત છો, એટલે હું તમારા પાસે એક જ્ઞાન મોટું અગર તો કર્મ મોટું, હા, જ્ઞાન મોટું છે, જ્ઞાનનું પ્રત્યક્ષ ફળ છે, અગર તો કર્મનું કયું ફળ ઉત્તમ છે, એનો શાસ્ત્રાર્થ કરવા માટે હું શાસ્ત્રાર્થની ભિક્ષા લેવા આવ્યો છું. મારી એ શરત છે કે જો તમે જ્ઞાન મતને, અદ્વૈત મતને હરાવી દેશો તો હું મારી હાર સ્વીકારીને તમારી જેમ આ સંન્યાસીનો કપડો ઉતારી દઈને ગ્રહસ્થીનો સફેદ કપડો પહેરી લઈશ. ત્યારે મંડન મિશ્ર આનંદ થઈ ગયા અને આનંદથી બોલ્યા કે મારા મનમાં પણ ઘણા સમયથી એવું હતું કે શાસ્ત્રાર્થ કરનારો કોઈ મળતો નથી, આજે તમે ઘેર બેઠા આવ્યા છો એટલે શાસ્ત્રાર્થમાં મારી પણ એ શરત છે કે જો તમે હારી ગયા તો ગ્રહસ્થા ધર્મ સ્વીકારવો પડશે. સાથે સાથે હું એ પણ કહું છું કે કર્મવાદના સિદ્ધાંતમાં જો હું હારી જઈશ તો હું આ ગ્રહસ્થા જીવન ત્યાગ કરીને તમારો સેવક બની જઈશ. એમ શાસ્ત્રાર્થો શરૂ કરવાની અને શરતો એકબીજા વચ્ચે બંધાઈ ગઈ. એ વખતે મંડન મિશ્ર બોલ્યા કે આપણા શાસ્ત્રાર્થની અંદર સત્ય નિચોડ કોનો છે, તારણ કોનું સાચું છે, એની સાબિતી કોણ આપશે? કારણ કે બે જ્યાં ત્યાં હતા ને, એક કર્મના વાદમાં ધુરંધર, એક અદ્વૈત મતમાં ધુરંધર. આ લોકોની સાક્ષીઓ એલફેલ માણસ આપી શકે નહીં. એટલે શંકરાચાર્ય ખુદ બોલ્યા કે તમારા ઘેર જે સરસ્વતીજી અર્થાત ઉભય ભારતી, એમના આપણે વચ્ચે સાક્ષી તરીકે રાખો કે કોનો મત હારી ગયો, કોનો મત વિજય થયો. એટલે મંડન મિશ્ર બોલ્યા કે તમે જે કીધું ઉભય ભારતી અર્થાત સરસ્વતીજી એ મને મંજૂર છે. એટલે સરસ્વતી આપણે થોડો અહીં વિચાર કરવાનો કે આવા ધુરંધરોનો સમાધાનોનો નિચોડ જે બે માર્ગને જાણતું હોય એ જ આપી શકે, જે અદ્વૈત મતને પણ જાણતું હોય, કર્મના સિદ્ધાંતને પણ જાણતું હોય, એવી વિશેષતા અને નિખાલસ ભાવે જે તટસ્થ ભાવે આનો ન્યાય બતાવે એવા સરસ્વતી ઉભય ભારતીજી તો ખરેખર એ કેટલા દરજે કેટલા સ્ટેજે હશે, હા, એ સરસ્વતીજી. એટલે શંકરાચાર્યએ કીધું કે એ સરસ્વતીજીને આપણા બાયના મધ્યમાં સાક્ષી રાખો. તો મંડન મિશ્ર બોલ્યા કે તમે જે કીધું એ સરસ્વતીજી મને પ્રસન્ન છે. બેના વચ્ચે શાસ્ત્રાર્થ ચાલુ થયો એટલે સરસ્વતીજીને બોલાવીને કીધું કે તમે અમારા વચ્ચે મધ્યસ્થ રહો. ત્યારે સરસ્વતીજી બોલ્યા કે તમારા શાસ્ત્રાર્થોનું કોઈ નક્કી નહીં, કેટલા વાગે કેટલા દિવસે આ પતશે, એટલે મારા જે ગૃહ કાર્ય હોય એમાં ખલેલ પડે, માટે હું મારા ઘરના કોમમાં લાગુ. ઘણા દિવસે શાસ્ત્રાર્થ ચાલ્યો. એ વખતે સરસ્વતીજીએ એવું કીધું કે હું જ્યારે જ્યારે ઘર કોમમાં હોય કારણ તમારા બેના જણમાં હું બેના બે પુરુષોના એટલે મંડન મિશ્ર અને શંકરાચાર્યજી બેનાય ગળામાં ફૂલની માળા એટલે ફૂલહાર પહેરાવું છું. તમારે એટલું નક્કી જોવાનું કે જેનો મત હારી જાય એની માળા કરમાઈ જઈ હશે અને જેનો મત વિજય થાય એની માળા એવી ને એવી ખિલખિલાટ હશે. આમ કરીને બેનો શાસ્ત્રાર્થ કરવા માટે રજા આપી સહમતિ કરીને પોતે પોતાના ગૃહ કાર્યમાં ચાલ્યો ગયો. ઘણા ટાઈમ શાસ્ત્રાર્થ ચાલ્યો. વળી જ્યારે ટાઈમ થાય જમવાનો એટલે પાછી સરસ્વતીજી આવે કે ચલો એક જણા જમવા હેડો, પ્રસાદ લઈ લો, અને શંકરાચાર્યને કે તમે ભિક્ષા લેવા હેડો. ઘણા ટાઈમે આવું ચાલ્યું, હા, પણ અંત આવે નહીં. એમ કરતો કરતો એટલા માટે કોઈ સમર્થ પંડિતનો સાક્ષાત પછી બંનેની સંમતિથી બીજા દિવસે વળી પાછો એમ કરીને ઘણા ટાઈમ આ બંનેના વચ્ચે શાસ્ત્રાર્થ ચાલ્યો. બીજા દિવસે પ્રાતઃકાળનો નિત્યક્રમ પ્રાપ્ત થઈ મંડન મિશ્રના ઘેર વળી પાછો શાસ્ત્રાર્થ ક્રમપૂર્વક શરૂ થયો. શ્રી શંકર ભગવાને કહ્યું કે એક જ અદ્વિતીય બ્રહ્મ સત્ય છે, હા, કે સત્ય જેને કહેતા હોય એક અદ્વિતીય અજોડ બ્રહ્મ છે, બીજું કોઈ છે જ નહીં. એવો જ્ઞાન માર્ગ શ્રુતિને આધારે મારા તરફથી કરી બતાવવામાં આવશે કે અદ્વૈત સત્ય છે એ શ્રુતિ, ઉપનિષદ એના સૂત્રો મુજબ, એના અનુસાર હું તમને સાબિત કરી આપીશ. તથા હું કહું છું કે કર્મથી મોક્ષ થતો નથી, પણ મોક્ષ જોઈતો હોય તો જ્ઞાન સિવાય થાય નહીં. જ્ઞાન એ જ ઉત્તમ સાધન છે. તમે જે કર્મ કરો છો, કર્મથી કદાપી કોઈનો મોક્ષ થવાનો નથી, થયો નથી, એવું પણ સિદ્ધ કરી બતાવીશું. એ સિદ્ધાંત જો મારાથી સિદ્ધ ન બતાવાય તો હું કીધી એ શરત પ્રમાણે વર્તીશ. આ શાસ્ત્રોમાં કોનો જય ને કોનો પરાજય? હા, એટલે કોનો પરાજય થાય? મંડન મિશ્રે કહ્યું વેદનો કર્મકાંડ રૂપ ભાગ સત્ય છે. વેદાંતમાં જે કહ્યું છે કર્મ માર્ગ, એ કર્મ એ જ સત્ય છે. અને જ્ઞાનકાંડ ભાગ એ તો એના અર્થવાદ રૂપ છે, અર્થ પૂરતો જ છે. હા, બાકી કર્મથી જ મોક્ષ થાય છે, કર્મ જ સત્ય છે. હું આ સાબિત કરી આપીશ. જો ના થાય તો હું મારી શરત પ્રમાણે હું વર્તન કરીશ. હા, એ વખતે ગૃહસ્થાશ્રમનો પરિત્યાગ કરી તમારો શિષ્ય થઈ જઈશ, ભગવા વસ્ત્રો ધારણ કરીશ, સંન્યાસી થઈશ. જય પરાજયનો નિર્ણય કરવાનું કામ સરસ્વતીજી કરશે. ભરતખંડના બે મહારથી પુરુષો તો અમનો સાક્ષી પૂર્ણ થાય એટલા માટે જ્ઞાન. હવે મંડન મિશ્રે કર્મ માર્ગનું મંડન કરવા માંડ્યા અને જ્ઞાન માર્ગનું ખંડન કરવા માંડ્યા. જ્ઞાન શંકરાચાર્ય અદ્વૈત જ્ઞાન માર્ગનું મંડન કરવા માંડ્યા અને કર્મ માર્ગનું ખંડન કરવા માંડ્યા. હા, એટલે શ્રી શંકરાચાર્ય અને ભિક્ષા માટે પધારવા કહેતો પેલા મંડન મિશ્રને જમવા માટે. આવી રીતે ઘણો ટાઈમ થઈ ગયો. હા, એટલે એના શાસ્ત્રના સૂક્ષ્મ વિષય ઉપર પ્રશ્નોત્તર ચાલવા લાગ્યા. શંકર ભગવાન યુક્તિઓથી, પ્રયુક્તિઓથી, શ્રુતિઓથી કર્મના માર્ગનું શ્રેષ્ઠપણું ખંડન કરવા માંગ્યા અને મંડન મિશ્ર નિરુત્તર થઈ ગયા. મંડન મિશ્ર એમને ત્યાં બ્રેક વાગી, કારણ કે શંકરાચાર્યનો સિદ્ધાંત અદ્વૈત મત બિલકુલ સાચો છે એવું એમને પોતાને લાગ્યું, એટલે એ નિરુત્તર થઈ ગયા.
જ્ઞાન માર્ગ એ શ્રેષ્ઠ માર્ગ છે એવો સ્વીકાર કર્યો અને એ મંડન મિશ્રએ પોતાનો પરાજય સ્વીકાર કર્યો. કહેવાની જરૂર જ નથી. ફૂલમાળા હતી એ મંડન મિશ્રના ગળામાં કરમાઈ ગયેલી હતી અને શંકરાચાર્ય ભગવાનના ગળામાં ખિલખિલાટ હતી. આવું જાણી મંડન મિશ્રએ વાણી વડે સંન્યાસ થયો. પહેલો એમને બોલ્યાની શરત કે હું સંન્યાસી થઈશ એવો વાણીથી સંન્યાસનો સ્વીકાર કરી લીધો. આવું માનીને બંને ભિક્ષા માટે, હા, જ્યારે મંડન મિશ્રએ હું સંન્યાસી થઈશ એવું બોલ્યા, મારો મત કર્મવાદ ખંડન માર્ગ છે, ખોટો છે એવું બોલ્યા, એટલે તાત્કાલિક સરસ્વતીજી ઉભય ભારતી આવી ગયો અને બોલ્યો કે હવે બે જણા ભિક્ષા લઈ લો. હા, એમ બે જણાએ આ ભિક્ષા લેવાનો એક જ શબ્દ સરસ્વતીએ વાપર્યો. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આવતો ભાગ આઠમો હવે પછી. સદગુરુ મહારાજનો જય.